વૈષ્ણવ કોને કહેવા? તો વૈષ્ણવ શબ્દમાં પહેલાં અને છેલ્લા વ અક્ષર આવે અને વચ્ચે શ્ન અક્ષર આવે. પહેલો વ એટલે વલ્લભ, છેલ્લો વ એટલે વિઠ્ઠલ, અને વચ્ચે જે શ્ન છે એ કૃષ્ણ. અને પહેલા વ ઉપર બે માત્રા છે, એટલે વ એટલે વલ્લભ, બીજો વ એટલે વિઠ્ઠલ અને સ્ન એટલે કૃષ્ણ. તો જે વલ્લભ, વિઠ્ઠલ અને કૃષ્ણ અને બે માત્રા એટલે સેવા અને યાદ કરવા. તો જે વલ્લભ, વિઠ્ઠલ અને કૃષ્ણ એને યાદ કરે અને સેવા કરે એનું નામ વૈષ્ણવ કહેવાય. શ્રી વલ્લભાધીશ કી જય.